બધો ચા બા પીને પાલી ગયો છે અમે.
મનાલ કે છું.
યશુ તો વહેલા વહેલા ગોળી ખોય.
હા.
શેમ ખોય તે?
આ હેરે જોજે શેવી થઈ ગઈ, અત્યારે તો આવવાની ઉગડી નહીં થઈ ગઈ.
ફોટો તો માથું વળાવા માંડી હે.
જો બધી જુઠ્ઠી જ હેરે નીકળી જો. જુઠ્ઠી જેવી થઈ ગઈ.
જુઠ્ઠી નહીં યાર.
પછી તો એવી ઉગડી જો.
કાઢ દે ગોળી.
આથી આ પેલી એવી લાગે.
એ ઉંદરો ખાઈ ગયો.
લે ખા ખા. હા.
આ એ ગોળી આલો. કાગળ આલો કે લે ખા. ગોળી આલ, ગોળી આલ. લે તમે ખાજો કો. લે કો. લાય ગોળી આલ.
યશુની મમ્મી કાગળ આયા. યશુની મમ્મી કાગળ આલા કે લેખા લેખા.
વાહ.
એ સુડી તો ગોડી હે.
હાઈ ગોડી પાગલ.
એ ઠીક ગોડી હે, ગોડી. એ ઠીક.
બંધ થઈ ગયું ફોન? બંધ થઈ ગયું રોમ.
તો ગાઈઝ, હવે બપોર થઈ જઈએ, બધો ખાવા બેસી ગયો. અમાર તો બટાકાનું શાક બનાવ્યો.
ગાઈસ.
આ જુઓ, રોમની તિથિ.
રોમની તિથિ ની
તે કોઈ બનાવી દો ના.
તો લાડવા બનાવ.
આમ તો બટાકાનું શાક ને શીરો હોત તો મજા આવત ના.
બટાકું શાક ને શીરો નહીં, લાડવા બનાવ.
મોટા સાસ લાગ્યો.
લાડવા ના બને.
શીરો હોય તો એ સારો.
શીરો બની
એવું કોઈ ના હોય.
એ વખત તો ગદ્દી દીવા હળગાયા હતા પોર તો અમે ભાઈઓની અને લાડવા બનાયા હતા અને પેલી હાથ તો 5 મિનિટ બધા લાઈટ બંધ
લાડવા બનાવ્યા છે. પોતે ખાવાના છે.
જમણવાર નતો રાખ્યો?
જમણવાર રાખ્યો તો કા.
ઓવે લે, ઓવે લે, આપે તો જમણવાર હતો. હઈ ઓવે, આપે તો રોમની રેલી કાઢી હતી ગમો.
તો પછી નાખ્યો તો ઝંડો પકડે તો.
પણ લાડવા તો બની દીધા હતા ભાઈઓને ઘેર તો પૂજ્ય આગલા દાડા રાતે. એમ પછી તાત્કાલિક ઇમરજન્સી ગોઠવી.
ખાવાનું.
નતા ગોઠ્યા તાત્કાલિક.
હઈ પછી અમે ગળાઓ પાડ્યા હતા અને બધા છોકરા શીખલાયા.
બધા રાખ્યું એટલે પછી આપણે રાખ્યું. બધા જમણવાર.
પકલો આખો ઠેલો ભાઈ શ્રીખંડ લાયા ખબર? પછી અમે ગળાઓ પાડ્યા હતા સૂર્ય.
ડીજે રાખ્યું તું.
ડીજેમાં નાચવાનું મન થાય તે ગળા બહેરા ના લીધા ને અમે નાચવા જતો રહ્યો.
હા, આઈ જાવ વદરા. તમે શેમ લઈ લીધો મારો રોટલો?
એક બટકું લઈ
ગાઈસ, રોટલા જશે ઝઘડો.
હા. પાકું ગયો.
બાજરીના રોટલા દૂધથી લડાઈ થઈ ગઈ.
આ
આજે રોટલા ખવડાયા વદરો તે વદરા આયા.
આ તો હજુ કે રોટલા ખવડાવ પણ હજે દર રોટલા ખવડાવી દીધા વદરો કે આજ તો રોમની ઉજવણી હતી એટલે કે ખવડાવ પડું હનુમાન ના દા.
હવે અમની ઉજવણી કરી નાખીને તહેવાર આવે એટલે કૂતરાનું વાદળ નાખવાનું.
એ તો કોક લાઈન ખવડાવવું પડે.
અને આમ તો બિચારા ધોકા લઈ લઈને આવે પછી આમ તો કોઈ સંભાળે ના વધવાનું કૂતરો.
અરે ભાઈ, ટોમેટો લઈને આવજો. હવે જ નાખ લો.
ટોમેટો નો ભાવ.
20 રૂપિયા કિલો. લેવા જવું પડશે 20 કિલો.
તો ગાઈઝ, નહીં ભાઈ, અમે તૈયાર થઈ ગયા છે.
એ રોજ વાઈફાઈ વાપરવા આવી જાય.
જીવ મારા ઉપર ઊંઘે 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 છે.
અરે જીવનો ઉતારે એકલો એકલો. અને બીજો કે સંજુ તો ઉતારે તો આયા બોલો બોલો ના એકલું એકલું ગોડા જેવું બોલી બોલી વિડીયો લે.
જીવ, એ જીવ,
અને જોજે અત્યારે એને એકલું એકલું આમ કરી પછી ગાઈસ જીવ
જીવ ઊંઘે લે. જીવ આમ જોજે આપલા.
અને હવે જોજે
એ જીવ, આ સાઈડ, આ સાઈડ. એ રહી જીવ, આઈ રહી
હાય ક્યાં જીવ, હાય યાર જીવ ક્યાં જીવ.
જીવ. જો લે,
અરે જો આવે છે એનો ટેટુ જો આવે છે.
જય જય કરજો જીવ, જય જય કરો, જય જય કરો. આઈ રહી જીવ. અરે પેલી પાછળ કાઢી રહી. આઈ રહી, આઈ રહી, આઈ રહી લે જીવ. હાલો લો લો હાલે જીઓ મારો ઊંઘી જાય.
હવે આવું બ્લોગમાં ના કરતો ગોડા જેવું.
આવા શાળામાં હવે આઈ શું આવા જીવ? અહીં આવે, આઈ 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 દીદી, આઈ
મારે શાળામાં આવી ગઈ.
આઈ આઈ. ચલો ચલો માસી, ચલો થોડું ચલો એટલે ફોટામાં આવી ગયો. હા, અને એવું લાઈ એક અંચો અહીં જો તા સીડી સીડી આવી વાપરીએ અલ્યા. <laughs> હે હે દીદી, શાળા ને બેટા. હે
ઓય તમે
અરે પછી
તું જોઈ રે, હું રમવા જાઉં.
એ ઉતરી જાય, વાગતી જાય બેટા દરવાજો,
હું રમવા જાઉં.
દરવાજો વાગતી જાય પણ.
સારું.
અને લેસન લખવાનું કર, આ બસ રાતે લખવા નહીં. તારે અત્યારે હોઈ ગયો બપોરે 1 વાગે ખાઈ પીને પાલી બાલી. આ રીતુ એ ઘેરથી હોય આવી જાવ પેલો નેટ વાપરવાય. આ કાળો મેચ દેખાય છે નહીં જીવ ગયે? આ રીતુ કાળો મેચ દેખાય. આ આઈ આઈ. <laughs> એક લેખવાન નતું લેશન.
મારા મમ્મી તો લઈને એડિટ ખોણનું ટોકર. ભોટો તો વાંધો મંડીએ. મારા પપ્પા તો હજી હોઈ રહ્યા. લે હેડો ખેત મેં, ખેત મેં, ખેત મેં.
ના ઉતારીએ કે ગાય જાતમાં સાસુ આયા છે ગાય.
લખુબાન લેવાના હતા.
હા.
લખુબાન લેવાના હતા વિડીયો.
તાણે લોકો પણ લીધા હોય તો.
એવું યાર તો કચરો વાળા.
તમાર વાળું, તમાર વાળો, તમે વાળો ને.
હા, તું વાળી કાઢ, હું કરવા વાળું.
યારા મને કીધું હવે હું વિડીયો ઉતાર, લખુબાને આ ના ઉતારીએ.
તો લખુબા ફરતા થઈ જોત.
એવું બોલે ને એના વિડીયો જોશી હવારે.
તેવું અધોક જોતા હો ગયા.
રીતુ ફોન જોઈ રહી છે, નેટ વાપરે છે. ટોલામાં બધા છોકરા બેઠા છે, મારા બોન બેઠી છે રમાડવા. આ સાઈડ વિજ્જો અંકે અંકે શિખર ફોન ફેદે છે. એ હવે દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અમે ખોણ કાઢીને મેકી દીધો છે. અત્યારે રાત્રિ હરગાવે છે ડેગડો. કાલ સવાર માટે ખોણ મેલવાનું છે, તો ડેગડો લગાવે, ડેગડા નીચે લગાવે છે. ગાય ભેંસો બધી ગાડી છે લેબડા નીચેથી. તો આ ખોણમાં પાવડર પણ નાખે છે, મિનરલ મિક્સચર, ભૈડો, પાપડી, લેડી, દૂર.
હવે આવી ગયો ઘેર, રોટલીઓ બનવાની ચાલુ થઈ ગઈ. બોટો એક જણ સળવા ને એક જણ ગળસ, બે જણ થઈને તો રોટલા બનાવે. હું કેવું?
પેલું તમે બેસી.
હમ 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 હવે ખળામાં આવી ગયો. હા, શું થયું?
હાલ નવો મોબાઈલ લાવવાના પૈસા નહીં.
કોણ આવી તું? હા,
તમે ત્યાં નતા જાય એમ કહું.
શોકણ
બે ભાઈ બે હંગાતી નતા.
જો બેટા, અમે સબ્જી બનાવી હતી.
હાની સબ્જી હે?
આ કુબી સન ટામેટા છે.
છે એવું છે.
છે એમ નથી, ટામેટા, કુબી, મરચા.
અને પાયા રોટલી બનાવે છે ને એક બાજુ શાક હે.
અમાર લોટ બોટ બંધાઈ જાય પણ અમારે લેટ જાતું નથી.
મા ભાઈને મોબાઈલમાં ચાર્જિંગ નહીં થતું?
ના લે.
છે બગડી ગયું, અમૂર્દું જતું રહ્યું.
ફોન બગડી નહીં.
ફોન બદલી કાઢો.
મોબાઈલ ચાર્જિંગ થાય છે, હમણાં તો ચાર્જિંગ નહીં.
ઓમે ભંગાર થઈ ગયો ફોન.
કોઈ લેતો નહીં તમારો ફોન.
ઓમે ફોન ભંગાર થઈ ગયો.
કોઈ પગાર થયો નહીં, હાલ હજી ચાલે.
ફોન તો સારો હોય છે. 100 મહિના કાઢે, ખેતી પાકી જાય પછી તો.
શેતી પાકશે તો પછી નવો લાવી દે એમ તારે તમારે.
હા, આઈફોન લાવી દે.
હવ, આઈફોન થઈ ગયો ને. વાઈફાઈ લાવે તો આઈફોન લાવી દે.
કે વાઈફાઈ લાવે, વાઈફાઈ લાવે.
તાણ વાઈફાઈ લાવી દીધા, હું આઈફોન લાવશું.
બરાબર છે, લબ્બરની જરૂર નહીં.
મને ચમકી, મને ચમકી, મને ચમકી છે.
મારા મમ્મી યશુ બે તો મસ્તી કાઢે છે.
એનું સોબત.
એ રોમ.
વાત છે.
યશુડી, એ એ ચમ મસ્તી કાઢ? બંધા. એ એવું બોલાય?
તું જો તું.
બંધા.
તું તું તું.